કેમ છો બધાને? મજામાં? Jayshree sadiમાં બધાનું સ્વાગત છે. બ્રાસો લઈને આપણે પાછા આજે આવ્યા છે. સેમે સેમ બ્લાઉઝ ને સેમ જ આવશે. કોઈમાં પલ્લું આવશે ને કોઈમાં પલ્લું નથી આવતું. જે પલ્લું હશે ને જે ખોલીને જ બતાવું છું. બધા પીસ સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે વીડિયો કોલ કરીને હવે નહીં કઢાવવી, ટાઈમ નથી રહેતો એટલા માટે. અને હું ખોલીને જ પીસ બધાય બતાવું છું. જેમાં હશે ને પલ્લું એ તમને કહી દઈશ. ઘણા બહેનો કહેતા હોય કે આમાં પલ્લું છે કે નહીં, તો અમે ખોલીને તમને આખો પીસ બતાવીએ છીએ. ને બ્લાઉઝ સેમે સેમ જ રહેશે, કોઈમાં અલગ નથી આવતું. એટલે બ્લાઉઝ છે ને સેમે સેમ જ રહેશે. તમારે ખાલી સ્ક્રીનશોટ પાડીને ઓર્ડર કરવાનો છે. ઓકે, આ જાંબલી ઉપર છે, બહુ મસ્ત ને કાપડ એકદમ સોફ્ટ ને પ્યોર આવશે, ઓરિજિનલ બ્રાસો. ને આની પ્રાઇસ છે ને સાડા ત્રણસો રૂપિયા જ રહેશે. પટોળામાં છે, બહુ મસ્ત. આ રિપીટ ટુ રિપીટ થાય છે, કારણ કે ઘણા બહેનો બાકી રહી જાય ને એ પાછા મગાવે છે કે અમને બ્રાસો મગાવી દો, એટલે પાછું રિપીટ જ થાય. કોઈ બહેનો રહી જતા હોય ને જોઈ લેજો. અને આમાં જો છે પલ્લુ, જેમાં પલ્લુ હશે એમાં પણ કહી દઈશ. આમાં પલ્લુ છે, લેરિયું છે, ત્રણ કલર છે આમાં. એક આ કલર, આમાં પણ પલ્લુ છે. આ બ્લેક, પીળો અને રેડ. આ પણ તમને ખોલીને જ બતાવી દઉં. પાછો આમાં પલ્લુ નથી, આમાં પાછું પલ્લુ છે, એટલે આ પણ તમને કરીને બતાવું. તો સિમેન્ટ કલર છે, બહુ મસ્ત છે. મોટી એજવાળાને થોડુંક સોફ્ટ મટીરિયલને પહેરવું હોય ને તો બી બહુ મસ્ત છે.
લેરિયામાં એક કલર બાકી રહી ગયો તો એ પણ તમને ખોલીને જ બતાવી દઉં. પાછો આમાં પલ્લું નથી હો, એટલે આખું ખોલીને જ પીસ બતાવું કે તમારે જે બુક કરાવવું હોય ને એ કરાવી શકો. આ રાધે કૃષ્ણ નીચે બોર્ડરમાં છે ને, રાધે કૃષ્ણ આવશે ને બહુ જોરદાર પીસ છે ને એકદમ સોફ્ટ છે ને પહેરવામાં પ્રસંગમાં પણ મજા આવે એવું છે. હા, એકદમ સોફ્ટ ને આમાં બધામાં રાધે કૃષ્ણ છે. મેથી પીળો ને ગ્રીન. આમાં પાછું આવી રીતના બ્લાઉઝ આપ્યું છે. આ પણ ખોલીને જ પીસ બતાવું તમને. આ પણ જોરદાર પીસ છે. ત્યારે ખોલ્યું નહોતું ને પાછું રિપીટ એ થયું છે. કલરમાં મોબાઈલમાં કલરને લીધે થોડોક ડિફરન્સ રહે, પણ બ્લેક જ છે આ, બ્લેક ને ઓરેન્જ. આમાંય પણ બહુ ઝાઝા બધા ઓર્ડર હતા. આ પણ પાછું એવી રીતના રાધે કૃષ્ણવાળું આવ્યું છે પીસ. આખો ખોલીને જ બતાવીએ આપણે પીસ. રાણી ગુલાબીની ગ્રીન. આમાં પલ્લુ પણ છે. આ એ બ્રાસોમાં બહુ મસ્ત આવ્યું નવું. આમાં પણ પલ્લુ છે.
જે બેનને જોતું હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો. આનો બે દિવસ પછી બુકિંગ થશે. આજ નહીં નીકળે પાર્સલ, પણ બે દિવસ પછી નીકળશે. એટલે કોઈ બહેનોને જોતું હોય ને તો આ છે ને આ વીડિયો જોઈને પછી બુક કરાવી દેજો. સ્ક્રીનશોટ પાડી અને મોકલી દેજો. એના પર ત્રણ ચાર કલર છે, બતાવી દઉં આવી રીતના. ચાર કલર છે આના.